સમગ્ર દેશને નવી દિશા આપવાનું કાર્ય કરનાર વિદ્યાર્થી આંદોલન એટલે નવનિર્માણ આંદોલનની 50મી વર્ષગાંઠ નિમિત્તે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા સમગ્ર ગુજરાતમાં કુલ ત્રણ રૂટ પર છાત્ર શક્તિ યાત્રાનું આયોજન કરવામાં આવશે. યાત્રા થકી ગુજરાતના વિદ્યાર્થી જગતને પોતાના પરાક્રમી ઇતિહાસનું ગૌરવ દરેક કેમ્પસ સુધી પહોંચે અને તે આંદોલનની મહત્વતા અને શક્તિથી આજના યુવાનોને અવગત થાય તે હેતુથી આ યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. નવનિર્માણ આંદોલનની આગામી 20 ડિસેમ્બરથી 50મી વર્ષગાંઠના દિવસે જ મોરબી, કર્ણાવતી અને સુરત એમ ત્રણ સ્થાન પર યાત્રાનો શુભારંભ કરવામાં આવ્યો હતો અને અલગ અલગ જિલ્લાઓમાં કેમ્પસ કેમ્પસમાં જાહેર સભાઓ દ્વારા નવનિર્માણ આંદોલનના સ્મૃતિરથનું સ્વાગત ઠેર ઠેર કોલેજ કેમ્પસો અને જિલ્લાઓમાં કરવામાં આવશે. જો કે મહેસાણા ખાતે આવેલા સાર્વજનિક સંકુલના આંગણે ABVPની છાત્ર શક્તિ યાત્રા આવી પહોંચી હતી અને નવનિર્માણ આંદોલનની 50મી વર્ષગાંઠ નિમિત્તે ગુજરાતમાં મોરબી, કર્ણાવતી અને સુરત એમ કુલ ત્રણ છાત્ર શક્તિ યાત્રાનું આયોજન કરાયું છે અને આ યાત્રા 60 કોલેજો, પાંચ યુનિવર્સિટી અને 15 હોસ્ટેલનો સમાવેશ થઈ રહ્યો છે.
ગુજરાત પ્રાંત સહમંત્રી તરીકે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ગુજરાત પ્રાંત દ્વારા સમગ્ર ગુજરાતની અંદર જે નવનિર્માણ આંદોલન 1973 અને 74માં જે થયેલું હતું, તેને 50મી વર્ષે ઉજવણી સમગ્ર ગુજરાતની અંદર સ્કૂલ, કોલેજ, કેમ્પસ, યુનિવર્સિટી અને હોસ્ટેલોની અંદર આ રથ દ્વારા વિદ્યાર્થીઓનું સ્વાગત કરવામાં આવશે અને સમગ્ર ગુજરાતની અંદર 3500 કિલોમીટરથી આ રથની યાત્રા નીકળશે. આ છાત્ર શક્તિ જે 50 વર્ષ પહેલાં જે વિદ્યાર્થીઓ અને યુવાનોએ જે સંઘર્ષ કર્યો હતો ગુજરાતની અંદર અને સમગ્ર ભારતની અંદર, તો આ છાત્ર શક્તિ થકી આ રથનું યાત્રાનું સ્વાગત વિદ્યાર્થીઓ કરશે અને સમગ્ર ગુજરાતની અંદર દરેક કેમ્પસોમાં જઈને અને છેલ્લે 6 જાન્યુઆરી 2025એ અમદાવાદ એઈસી ગ્રાઉન્ડ ખાતે વિદ્યાર્થીઓ ત્યાં ભવ્ય આ રથનું સ્વાગત કરશે.
અત્યારે તમે ક્યાં ઉપસ્થિત હતા?
અત્યારે જે મહેસાણા સાર્વજનિક કેમ્પસ છે, આ કેમ્પસમાંથી પણ અનેક વિદ્યાર્થીઓ આ યાત્રા જે સમયે 1973-74માં આંદોલન થયું એ સમયે પણ કેટલાક વિદ્યાર્થીઓ મહેસાણાના પણ અહીંયા ઉપસ્થિત હતા, આંદોલનની અંદર પણ જોડાયા હતા. એટલે આજે પણ અહીંયા વિદ્યાર્થી પરિષદની યાત્રા એ છે. આ છાત્ર શક્તિનું અહીંયા વિદ્યાર્થીઓ સ્વાગત કરશે અને આજે વિદ્યાર્થીઓને વિશેષ માહિતી પણ આપવામાં આવશે કે આ નવનિર્માણ આંદોલનની અંદર જે 50 વર્ષ પહેલાં જે જે પણ સંઘર્ષ અને જે કયા વિષયોને લઈને આંદોલન કરવામાં આવ્યું હતું તે વિદ્યાર્થીઓને માહિતી આપવામાં
શું મુખ્ય વિષયો શું હતા? અત્યારે જે નવનિર્મિત આજે અત્યારે રથ છે, એમાં મુખ્ય કયા વિષય ઉપર છે ચર્ચા?
પુનઃ કે 50 વર્ષ જે નવનિર્માણ આંદોલનના થયા છે, તો એક વિદ્યાર્થીઓને પણ જાગૃતિ આવે અને 50મી વર્ષે જે છાત્રોના, વિદ્યાર્થીઓના પ્રવેશ જે પ્રશ્નો હતા, તો એને લઈને પણ વિદ્યાર્થીઓને ધ્યાન દોરવામાં આવે કે 50 વર્ષ પહેલાંનો જે ઇતિહાસ છે એ સમગ્ર ગુજરાતની છાત્ર શક્તિને પુનઃ દોહરાવવામાં આવે. ગુજરાત પ્રાંત
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.